નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV news Gujarati. આજની તારીખ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને ભરૂચથી સમાચાર મળ્યા છે કે ત્યાંની દૂધધારા ડેરીની આજે યોજાનારી ચૂંટણીને લઈ સાંસદ મનસુખ વસાવાનું નિવેદન ચર્ચામાં રહ્યું છે. વસાવાએ ખુલ્લેઆમ કહ્યું છે કે જેની પાસે સૌથી વધારે પૈસા હશે તે જ ચૂંટણી જીતશે. ધારાસભ્ય અરુણસિંહ રાણા અને ભાજપના પૂર્વ જિલ્લા પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ વચ્ચે આ ચૂંટણી અસ્તિત્વના જંગ સમાન બની છે. આજે મેનેજિંગ કમિટીની ચૂંટણી માટે મતદાન યોજાશે, જેને લઈને ડેરી વિસ્તારમાં ભારે ચર્ચા જાગી છે.
આપવામાં આવ્યું છે આ તો
ના, એ જાહેરાતના રૂપે આપેલું છે, પેડ ન્યૂઝ છે. ભાજપને કોઈની જરૂર નથી, ભાજપના સિદ્ધાંતોથી ભાજપ ચાલે જ. મારો સંસ્કાર પ્રમાણે મારો અહંકાર ના હોય અને હું ભાજપનો ધારાસભ્ય છું.
એ છાપવામાં આવેલું જો જૂઠું હોય તો તમે કોઈ કાર્યવાહી કરશો વિશે?
એને છોડવાના નથી. અમે કહ્યું ને કે હાઈકોર્ટ સુપ્રીમ સુધી લડીશું, ન્યાયના સિદ્ધાંતોથી અમે લડીશું, પાછા નથી હટવાના. એક અરુણસિંહ નથી, સો અરુણસિંહ છે લોકો એની પાછળ.
અચ્છા, આજે આપનું વિસ્તાર રીતે શું પરિણામ આપશે આપનું પેનલનું?
મનસુખલાલે એમની સ્ટાઇલે જે બોલ્યો તે સાચું જ બોલ્યો છે. એની પાસે રોજનું દૂધ આવતું હોય સાડા ત્રણ લાખ લીટર દૂધ, એટલે એ તો વેચે જ ભાઈ. હું તો એના માટે ગરીબ જ છું, મારી પાસે કઈ મળે ના.
એટલે તમે માનો છો કે ઇલેક્શનમાં પૈસાનો વ્યવહાર ચાલે છે?
નહીં, હવે ઇલેક્શનમાં પૈસા ચાલે નથી. પહેલી એક તો ના, એ જાહેરાતના રૂપે આપેલું છે, પેડ ન્યૂઝ છે.
એક છાપામાં આવ્યું છે આ તો.